ગુજરાત રાજ્યની સાથે સમગ્ર દેશમાં લોકશાહી પર્વની ચૂંટણીના જ્યારે રિઝલ્ટ આજરોજ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોનું ભાવિ ગુજરાતની 26 પૈકી 25 સીટો પર ભાજપનો ભગવો લહેરાયો છે, ત્યારે ગુજરાતની એક સીટ ઉપર કોંગ્રેસનો પંજો લહેરાયો છે. વડોદરા શહેરમાં યુવાનોના લોકલાડીલા ડોક્ટર હેમાંગ જોશીનો પણ ખૂબ જ ભવ્ય મતોથી વિજય પ્રાપ્ત થયો છે. ત્યારે તેની સાથે જ્યારે વાઘોડિયા વિધાનસભાની યુવા તેવા ડોક્ટર હેમાંગ જોશી વડોદરાના નવા સાંસદ સભ્ય બની ચૂક્યા છે. વડોદરા શહેર ભાજપમાં ખૂબ જ ઉત્સાહનું મોજું જોવા મળી રહ્યું છે.
ફરી એકવાર ત્રીજી વાર માન્ય નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર વડોદરા શહેરવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે જે રીતના સમગ્ર દેશમાં માહોલ છે અને તેમાં પણ આપણે જોઈ રહ્યા છે કે વડોદરા શહેર હર હંમેશા ભારતીય જનતા પાર્ટીના સાથે જ રહ્યું છે અને આજે પણ વડોદરા શહેરે બતાડી દીધું 5 લાખથી વધારે વોટ આપીને. અને એ જ રીતના સમગ્ર દેશભરની અંદર ગુજરાત ફરી એકવાર 26એ 26 સીટ જીતવામાં જઈ રહ્યું છે. તો સમગ્ર ગુજરાતવાસીઓને અને વડોદરા શહેરવાસીઓને અને ખાસ કરીને ડૉક્ટર હેમાંગ જોશીને ખૂબ ખૂબ અભિનંદન અને વડોદરા શહેરવાસીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન.
હું એવું માનું છું કે ઘણી વખત શું છે કે હું તો ઘણી વખત કાઉન્ટિંગમાં બેઠો છું, વર્ષો વર્ષ સુધી બેઠો છું. અમુક એરિયાની પેટી ખુલે, ઈવીએમ ખુલે એટલે આપણને ખબર પડે કે આ એરિયા છે એટલે આપણને મત નહીં મળે. એ રીતે લોકસભામાં પણ જે વિધાનસભાઓ આવેલી છે એમાં કોંગ્રેસ તરફી વિધાનસભાઓ હોય કે પછી બીજા પક્ષોને ફેવરેટ વિધાનસભા હોય તો નો ડાઉટ એ વિધાનસભામાં મત ઓછા મળતા હોય છે. પણ જેવી બીજી વિધાનસભાઓ ખુલે જે ભારતીય જનતા પાર્ટીની તરફેણવાળી હોય ત્યાં મતો મળતા હોય છે.
માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી ત્રીજી વખત કેન્દ્રમાં જ્યારે સરકાર બનાવવા જઈ રહી છે અને 400થી વધારે સીટના નારા સાથે જ્યારે ભારતીય જનતા પાર્ટી મેદાનમાં ઉતરેલી હતી ત્યારે લોકોને શંકા હતી, પણ આજના પરિણામો બતાવે છે, આજનો ટ્રેન્ડ બતાવે છે કે 400થી પણ વધારે સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર વિજય બનશે. ત્યારે વડોદરા લોકસભામાં બહુ જ મોટી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી જીતે તે પ્રકારનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. અત્યારે 57,000 કરતાં પણ વધારેના લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી આગળ છે. મોદી સાહેબના 10 વર્ષના સમયગાળા દરમિયાનમાં થયેલા કામો, લોકો એમના પર મૂકેલો વિશ્વાસ, ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રદેશના અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબની રણનીતિ, જેને કારણે પેજ સમિતિ સુધી કાર્યકર્તાઓ પહોંચી શક્યા, માન્ય અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન અને ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની મક્કમ અને સંવેદનશીલ સરકારને કારણે વડોદરા શહેરના સૌ નગરજનોએ જ્યારે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને આજે પહેલા રાઉન્ડ પછી 57,000ના મતોથી જ્યારે અમારા ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈ જોશી આગળ છે, ત્યારે વડોદરા શહેરના સૌ નગરજનોનું પણ આજના આ તબક્કે વિશેષ રીતે આભાર વ્યક્ત કરું છું.
42 ડિગ્રીના ટેમ્પરેચરમાં જે રીતે કાર્યકર્તાઓ લોકો સુધી પહોંચીને એમને મતદાન કરવા માટે લઈ ગયા, સમગ્ર ગુજરાતના આઠે આઠ મહાનગરમાં સૌથી વધારે વોટિંગ જ્યારે વડોદરા મહાનગરમાં થયું છે, ત્યારે કાર્યકર્તાઓનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું.
400 પારના નારા લાગ્યા હતા, પણ 300 આજુબાજુ દેખાય છે વિધાનમાં. શું કહેશો?
સમય પૂર્ણ થશે ત્યારે આપણને ધ્યાનમાં આવશે કે ભારતીય જનતા પાર્ટીને કેટલા મત મળે છે અને કેટલી સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય છે. એટલી વસ્તુ નિશ્ચિત છે કે જ્યારે માન્ય મોદી સાહેબ ત્રીજી વખત સરકાર બનાવવા જઈ રહ્યા છે ત્યારે 400 પારનો નારો પણ 100% પૂર્ણ થશે એવી અમને સંપૂર્ણ શ્રદ્ધા છે. ઓકે.
હવે જ્યારે ચૂંટણી મતગણતરીનું 15% કાર્ય બાકી છે અને ઔપચારિકતાઓ બધી બાકી છે, પરંતુ જે પ્રકારનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે એમાં લાગે છે કે ખૂબ સારા ગુજરાતમાં દાખલો બેસે એવી લીડથી વડોદરાનું કમળ ભારતીય જનતા પાર્ટીને દિલ્હી ખાતે માન્ય વડાપ્રધાનશ્રીને અર્પણ કરવાના છે. આ જીત વડોદરાની જનતાની જીત છે. આ જીત વડોદરાના તમામ આગેવાનશ્રીઓ, વડોદરાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના કાર્યકરો અને બૂથ લેવલના કાર્યકર્તાઓ કે જેમણે 12-12 કલાક સુધી ધૂમધકતા તાપમાં પણ બૂથ પર બેસી અને એમણે વધારે મત પડે એ માટેના પ્રયત્નો કર્યા. આ જીત એ સૌની જીત છે. અને આ વાત મને કરતા અત્યારે ખૂબ જ હર્ષની લાગણી થઈ છે. જ્યારે એક કલાકની હવે આપણે રાહ જોવી પડશે. એક કલાકની અંદર તમામ ઔપચારિક પ્રક્રિયાઓ, કારણ કે હવે વીવીપેટનું પણ વેલિડેશન શરૂ થવા જઈ રહ્યું છે, એ બધી પ્રક્રિયાઓ પૂર્ણ થઈ અને વડોદરાની ઔપચારિક પરિણામ જાહેર કરવામાં આવશે.
લાગે પૂર્વ સાંસદનો રેકોર્ડ તૂટશે?
હેમંતભાઈ, જે રીતે કાર્યકર્તાઓએ તમારું માન રાખ્યું, તમે જે કાલે વાત કરવામાં આવી હતી કે રાજકોટની ઘટનાને લઈને કોઈ જાહેર કે જશ્ન નહીં મનાવે, તો તેને લઈને કાર્યકર્તાઓને શું કહેવું?
જશ્ન નહીં મનાવે એની માટેની પણ ચર્ચા.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ શિસ્તને ભરેલા કાર્યકર્તાઓ છે અને જ્યારે રાજકોટની આવી કરુણાંતિકા સર્જાઈ હોય અને માનનીય પાટીલ સાહેબ અને માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા જ્યારે આ સૂચન આપવામાં આવ્યું હોય ત્યારે સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા એ સૂચન અમારા સૌ માટે આદેશ હોય અને અમારા સૌ ધારાસભ્યશ્રી, સંગઠનની પૂરી ટીમ, એમના દ્વારા વોર્ડ સ્તરે પણ આ કાર્યકર્તાઓને આ મેસેજ પહોંચાડવામાં આવ્યો હોય, એટલે કોઈ પણ ઉજવણી એવી ભવ્યાતિ ભવ્ય ઉજવણીઓ કરવાથી અમે આજે બચી અને રાજકોટના જે મૃતકો છે એમને અમારી સંવેદનાઓ પહોંચાડીશું અને સાંજના સમયે પણ દેવસ્થાને જઈ અને એમની આત્માને શાંતિ મળે એના માટે પણ પ્રાર્થના કરીશું.
આગળની રણનીતિ શું રહેશે હેમંતભાઈ? આગળની રણનીતિ?
બસ એક કલાકની રાહ જુઓ, હું એની સાથે પણ આવીશ પરિણામ સાથે.
હેમંતભાઈ.
એક કલાકની રાહ જુઓ, એક કલાક.
જે રીતે.